આશ્રય હોય કે નાગરિકતા, ભારત હંમેશા મદદ કરવા માટે તૈયાર હોય છે, પરંતુ પ્રતિબંધો પણ છે. જો કોઈ વિદેશને લાગે છે કે તેની સુરક્ષા જોખમમાં છે અને તે પોતાના દેશમાં પરત ફરવા માંગતો નથી, તો તે ભારતમાં આશરો લઈ શકે છે. દેશમાં નાગરિકતા અધિનિયમ 1955 સંશોધિત હેઠળ આપવામાં આવે છે, જેમાં નાગરિકતાના આધારે, વંશના આધારે, નોંધણીના આધારે, નેચરલાઇઝેશનના આધારે તેમજ CAAના આધારે નાગરિકતા આપવામાં આવે છે. ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ થઈ રહેલી હિંસા વચ્ચે આસામના સિલચરના 50 વર્ષીય દુલન દાસ અસમમાં નાગરિકતા સંશોધન અધિનિયમ CAAની મદદથી ભારતીય નાગરિકતા મેળવનાર પ્રથમ બાંગ્લાદેશી બન્યા છે. ભારતના ગૃહ મંત્રાલયે આ માહિતી આપી હતી. તેમને પ્રમાણપત્ર મેળવવા માટે ગુવાહાટીમાં પ્રાદેશિક પાસપોર્ટ ઓફિસની મુલાકાત લેવા માટે કહેવામાં આવ્યું. દુલન દાસના વકીલોના જણાવ્યા અનુસાર તેઓએ 1 એપ્રિલ 2024ના રોજ CAAની મદદથી ભારતીય નાગરિકતા માટે અરજી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.